જય શ્રી રામ, હર હર મહાદેવ. ગાય મળી જાય રસ્તામાં, જંગલમાં ગૌ માતા મળી જાય તો સિંહ બીજા પ્રાણીઓનો શિકાર કરતો નથી, કારણ કે ગાય સરળ છે, સહજ છે, અહિંસક છે, દયાલુ છે, પ્રેમાલુ છે, મા જેવા છે. અને રસ્તામાં કોઈ સાધુ મળી જાવે તો લોકો બીજાની નિંદા કરવાનું છોડી દેશે અને સાધુની નિંદા કરવાનું ચાલુ કરે છે. અતિ સર્વત્ર વર્જેત. વધારે સરળ બનો, જ્યાદા સરળ બનો, જ્યાદા સહજ રહો તો સમાજ હેરાન કરે, સમાજ મૂર્ખ સમજે. આ સદીઓથી પરંપરા ચલે છે. સમર્થ કો નહીં દોષ ગોસાઈ. સમર્થવાન હોય, તાકતવર હોય, ખોટો કરે તો લોકો ન બોલે. હું નંગી આંખોથી જોયેલા છું, વન ટાઈમ વન પ્લેસ ઉપર, વન ટાઈમ વન પ્લેસ ઉપર શરાબી ગુંડાને બહેનોઈ બોલે છે અને સાધુની નિંદા કરે છે. One time one place. અતિ સર્વત્ર વર્જેત. ગામડામાં કોઈ સરળ માણસ રહેતા હોય, કોઈ ભગત માણસ રહેતા હોય, કાંઈ બોલતા ન હોય, ચાલતા ન હોય તો લોકો હેરાન કરે, કપટ કરે, મજાક ઉડાવે. કોઈ નશામાં રાત્રે આવતી હોય છોકરી, કોઈ ધનવાન ઘરની હોય તો લોકો ફેશન બોલે, અને ગરીબની દીકરી રાતે મજદૂરી કરીને આવતી હોય ફેક્ટરીમાંથી તો લોકો શંકા કુશંકા કરે છે. સમાજને વિચાર કરવું જોઈએ. જે નડતર નથી, જે અહિત નથી કરતો, એનાથી છેટા રહો. રામજી જંગલમાં ગયા હતા, એક સવાલ ઊભા ન કરી, પણ કમજોર માણસ, નિર્દોષ માણસ નિહાય અનાથ કરી દે છે એક દિવસ, યાદ રાખજો. ભક્ત સાથે સમાજ તો વૈસે પણ ન હોય, ભક્ત સાથે કોઈ દિવસ સમાજ ન હોય. જેટલા ભક્તો થઈ ગયેલા છે લોકો હેરાન કરેલા છે, પણ ભગવાન સાથે હોય. અતિ સર્વત્ર વર્જાય. રાવણ વધારે અહંકારી હતા, હનન થઈ ગયા. સીતાજી અતિ સુંદર હતી, હરણ થઈ ગયા. અતિ સર્વત્ર વર્જાય. જ્યાદા સરળ બનો તો સમાજ પરેશાન કરે, જ્યાદા સહજ બનો તો સમાજ પરેશાન કરે. હજી સમાજ જંગલી જીવન જીવે છે. હજી કહેવા માટે મનુષ્ય ચાંદ ઉપર જાવે, સૂરજ ઉપર સેટેલાઇટ મોકલે, પણ ઇન્સાનના અંદર અભી જાનવર વસેલા છે અને એ જાનવર શરીફ અને સજ્જન પુરુષોને નીગલી જાવે છે.